જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, pushtimaharas channel પર આજના સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આપણે ચોર્યાસી વૈષ્ણવોની વાર્તાજીમાં શ્રી mahaprabhuji ના અનન્ય સેવક પદ્મનાભદાસજીના વાર્તા પ્રસંગોનું રસપાન કરી રહ્યા છીએ. આજના સત્સંગમાં આપણે આ પદ્મનાભદાસજીનું પૂરું જીવન ચરિત્ર જાણીશું અને સાથે તેમના વંશજમાં તેમના પુત્રી તુલસા, નાની પુત્રી, બેટાની વહુ પાર્વતી તથા તેમના દીકરા રઘુનાથની વાર્તાનું રસપાન કરીશું. તેઓ પણ કેવા કૃપાપાત્ર ભગવદીય હતા તે જાણીશું. જો આપ આ ચેનલ પર નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી નિત્ય પુષ્ટિ માર્ગીય સત્સંગ આપને મળતો રહે. અને આ વિડીયો બીજા વૈષ્ણવના ગ્રુપમાં જરૂરથી શેર કરો, લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં અમને જય શ્રી કૃષ્ણ લખી મોકલો. તો ચાલો હવે આજના સત્સંગની શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. આ પદ્મનાભદાસજીના સંબંધમાં ભાવ સિંધુ નામના ગ્રંથમાં એવી વાર્તા છે કે તેમના પિતાનું ઘર કનોજમાં તેમની જ્ઞાતિમાં મુખ્ય મનાતું હતું. તેમને શ્રીમદ ભાગવત ઉપર પૂર્ણ શ્રદ્ધા હતી. શ્રીમદ ભાગવતને પધરાવવા માટે એક ખાસ મંદિર જુદું જ હતું. શ્રી ભાગવતની પોથી સિંહાસન ઉપર પધરાવતા બે વખત આરતી ઉતારતા, ફૂલની માળા ધરાવતા, નૈવેદ્ય ધરાવતા. તેમને ચાલીસ વર્ષની ઉંમર થવા આવી છતાં પ્રજા નહીં હોવાથી તે તરફનું દુઃખ રહેતું. એક વખત તેઓ નૈમિષારણ્ય યાત્રાર્થે ગયા હતા. ત્યાં રાત્રિમાં ભગવત આજ્ઞા થઈ કે તમે અહીં શ્રીમદ ભાગવતની સપ્તાહ કરો, ફક્ત દૂધ સિવાય બીજું કંઈ ખાશો નહીં, તેથી તમારે ત્યાં પુત્રની પ્રાપ્તિ થશે ને તે હરિભક્ત થશે. આથી સવારમાં જ સપ્તાહનો પ્રારંભ કર્યો. સપ્તાહ પૂર્ણ કર્યા પછી તેઓ કનોજ પોતાને ઘેર આવ્યા. પછી થોડા દિવસમાં આ પદ્મનાભદાસજીનું પ્રાગટ્ય થયું. આ બાળક નાનપણમાંથી જ શ્રી ઠાકોરજીની સેવા કરતા. પિતાએ તેમને વિદ્યાભ્યાસ કરાવ્યો. એમ કરતા તેઓ શાસ્ત્રજ્ઞ થયા. પિતાના કરતાં પણ તેમનો પ્રભાવ ઘણો વધ્યો. થોડા દિવસ પછી તેમના પિતા હરિશરણ થયા. પદ્મનાભદાસજી ભાગવતની કથા વાંચી નિર્વાહ કરતા, પણ જ્યારે પુરુષોત્તમ માસ આવતો ત્યારે તે મહિનામાં ભાગવત વાંચીને કંઈ લેતા નહીં. એક મહિના સુધી ભાગવત વાંચતા. એક વખત તેમણે ફક્ત દૂધનો આહાર કરી સપ્તાહ કરી. તે પૂર્ણ થયા પછી તે રાત્રે શ્રી મથુરાજીએ જણાવ્યું કે અહીં શ્રી mahaprabhuji પધાર્યા છે, તેમને શરણે તમે જજો. હું તમારે ઘેર તમારા હાથથી સેવા અંગીકાર કરવા પધારીશ. પદ્મનાભદાસજી શ્રી mahaprabhuji અડેલથી પધારતા હતા ત્યાં સંગી સમાજ, બ્રાહ્મણ, ક્ષત્રિય વગેરેને લઈ એક કોષ સુધી પધારવા સામા ગયા.
શ્રી mahaprabhuji પાસે દંડવત કરી ચરણારવિંદમાં પડ્યા. રોમાંચ પુલકિત થઈ ગયા. શુદ્ધિ રહી નહીં. શ્રી mahaprabhuji એ તેમનો હાથ ઝાલી ઊભા કર્યા. શ્રી હસ્ત માથા પર ધર્યો. તેથી શુદ્ધિ આવી ત્યારે વિનંતી કરી કે કૃપાનાથ, આ જન્મ ધર્યાનું ફળ પ્રાપ્ત થયું. પછી ગાજતે વાજતે શ્રી mahaprabhuji કન્નૌજમાં પધાર્યા. પોતે સહકુટુંબ શરણે આવ્યા તેમજ તેમના સંગી બીજા હજારો જીવો પર શરણે આવ્યા. તેમને માથે શ્રી મથુરાનાથજીની સેવા પધરાવી આપી. પદ્મનાભદાસની શ્રીમદ ભાગવત ઉપર સંપૂર્ણ આસ્થા, શ્રી mahaprabhuji ના વચન ઉપરનો દ્રઢ વિશ્વાસ. મધ્યરાત્રે શ્રી અક્કાજીને પધરાવી લાવી વિયોગનો શ્રમ દૂર કરાવ્યો. વાણિયાને લૂંટાઈ ગયેલું દ્રવ્ય અપાવ્યું. તે દ્વારા જણાવ્યું કે જે ભક્ત પોતાના ચરણારવિંદમાં વળગી રહે છે, દ્રઢતા રાખે છે, વિશ્વાસ રાખે છે, અન્ય શ્રી કરતા નથી, તે બચે છે અને ચરણારવિંદ છોડીને જાય છે તો લૌકિક દ્રવ્યથી તો લૂંટાય છે, પણ અલૌકિક દ્રવ્ય છે જે ધર્મ તેનાથી પણ લૂંટાય છે, ધર્મ ભ્રષ્ટ થાય છે. જેથી તે વેપારી લૂંટાયો. પણ પોતે પોતાનું બિરુદ વિચાર્યું કે શ્રી mahaprabhuji ના ચરણારવિંદ ખોડતો ખોડતો આવ્યો તો દ્રવ્ય આપી તેનું દુઃખ નિવૃત્ત કર્યું. શ્રી ઠાકોરજી લૂંટમાં પધાર્યા તે દ્વારા કરેલી અન્નજળની સખત પ્રતિજ્ઞારૂપી વૈરાગ્ય ગુણ પ્રગટ જણાવ્યો. શ્રી ઠાકોરજી દેહ ગેહ વગેરે તપાસ કર્યું કે સર્વ અર્થપૂર્ણ શ્રી ઠાકોરજીનો વિયોગ થયો ને પછી પોતે લૌકિક સુખ ભોગવે તે દાસ ધર્મ શેનો? કેટલાક દિવસ પછી પદ્મનાભદાસનો દીકરો હરિશરણ થવાથી તેની માતાના મનમાં લૌકિક લાગણીથી દુઃખ થવા લાગ્યું. પણ શ્રી ઠાકોરજીએ બિલીમાં તેમનો અંગીકાર કરેલો હોવાથી અનવસરના વખતમાં તેને પંખો કરતા તેની માએ જોયો, તેથી તેનું દુઃખ નિવૃત્ત થયું. એમ તે પણ પદ્મનાભદાસના સ્ત્રી પણ હરિશરણ થયા પછી પોતે પણ આસક્ત થયા. ત્યારે શ્રી ઠાકોરજીને વિનંતી કરી કે મહારાજ, ઈચ્છા હોય તો અડેલ પધારો, મારી તો આ દશા થઈ છે. શ્રી ઠાકોરજીએ આજ્ઞા કરી કે તમે સુખે લીલામાં આવો. તમારા કુટુંબમાં તુલસી, પાર્વતી, રઘુનાથદાસ છે તે તેમની પાસે સેવા કરાવીશ. પછી મારી પ્રસન્નતાથી શ્રી mahaprabhuji ને ઘેર પધારીશ. તમે મારી સેવા કરી છે તેની હું શું પ્રશંસા કરું? કંઈક તો શ્રી યશોદાજીને ઘેર સુખ પામ્યો ને કંઈક તો તમારે ઘેર સુખ પામ્યો. તે વખતે શ્રી ઠાકોરજીએ તેમને લીલા સામગ્રીના દર્શન કરાવ્યા. દર્શન કરતા કરતા તે લીલામાં પધાર્યા. આ પદ્મનાભદાસના સંબંધમાં શ્રી પંચામૃત ગ્રંથમાં નીચે પ્રમાણે લખે છે.
હરિજન હરિપદમે રતિ, છીનું છીનું નવ અનુરાગ, કોટિન મેં વીર લાજના પદ્મનાભ મહાભાગ. વિલંબ હોત ભોજન સમય વ્યાપારી દિયે દામ, સુતા સગાઈ જહાં કરી તહાં વર વૈષ્ણવ નામ. કિયે સંસાગી યુગલ રસ મહાલક્ષ્મી પધરાઈ. હવે પદ્મનાભ દાસના બેટી તુલસાની વાર્તા કહીએ. વાર્તા પ્રસંગ પેલો. એક સમય એક વૈષ્ણવ તુલસાને ઘેર આવ્યા. ઠાકોરજીના દર્શન કર્યા. રાજભોગ સર્યા હતા, તેથી તુલસાએ વૈષ્ણવને કહ્યું, ઉઠો, સ્નાન કરી મહાપ્રસાદ લ્યો. તે વૈષ્ણવ પોતાને ઘેર જઈને સ્નાન કરીશ ત્યારે તુલસા કાંઈ બોલ્યા નહીં. પછી તે વૈષ્ણવ પોતાને ઘેર ગયા. તુલસાને બહુ જ ખેદ થયો કે અરે રે, મારે ઘેરથી વૈષ્ણવ ભૂખ્યા ગયા. પણ મનમાં આવ્યું કે જ્ઞાતિ વ્યવહારને લીધે સખડી મહાપ્રસાદ નહીં લીધો તો ઠીક, પણ કાલ સવારે તેમને અનસખડી મહાપ્રસાદ લેવડાવીશ. એમ વિચારી રાત્રિએ મેંદો છાણી સિદ્ધ કરી નાખ્યો. પછી સૂઈ ગયા. રાત્રિએ પદ્મનાભદાસના શ્રી ઠાકોરજીએ સ્વપ્નમાં જણાવ્યું કે તે વૈષ્ણવ કાલે પોતાને ઘેર મહાપ્રસાદ લેશે નહીં, તું અહીંયા લેવડાવજે. પ્રાતઃકાલમાં તુલસાએ ઉઠીને સ્નાન કરી પૂરી સિદ્ધ કરી. શ્રી ઠાકોરજીને જગાવી સેવા કરવા લાગ્યા. એટલામાં તે વૈષ્ણવ સવારમાં વહેલો આવ્યો. તેને રાત્રિએ શ્રી મથુરાનાથજીએ સ્વપ્નમાં જણાવ્યું હતું કે કાલે તુલસાને ઘેર મહાપ્રસાદ શા માટે ન લીધો? હવે આજે અવશ્ય મહાપ્રસાદ લેજે. તેથી તે વૈષ્ણવ શ્રી ઠાકોરજીના દર્શન કરી બેસી રહ્યા. તે વખતે તુલસા શ્રી ઠાકોરજીને ભોગ સમર્પી બહાર આવી અને વૈષ્ણવને કહ્યું, ઉઠો, સ્નાન કરો. તે વૈષ્ણવે કહ્યું, બહુ સારું. પછી તેમણે સ્નાન કરી તિલક મુદ્રા કરી શ્રી ઠાકોરજીનું નામ સ્મરણ કર્યું. પછી ભોગ સર્યા. તુલસા શ્રી ઠાકોરજીને અનવસર કરી બહાર આવ્યા. તે વૈષ્ણવને અનસખડી પૂરી સંધાનું વગેરે મહાપ્રસાદ ધર્યો અને કહ્યું, મહાપ્રસાદ લ્યો. ત્યારે વૈષ્ણવે કહ્યું, એ તો હું નહીં લઉં, સખડી મહાપ્રસાદ લઈશ. ત્યારે તુલસાએ કહ્યું, સંકોચ કરવો નહીં, આ તો જ્ઞાતિ વ્યવહાર છે. તે વૈષ્ણવે કહ્યું, પહેલાં તો મનમાં જ્ઞાતિ વ્યવહાર આવ્યો હતો, પણ હવે તો ભગવત આજ્ઞા થઈ છે, તેથી સખડી મહાપ્રસાદ લઈશ. પછી તે વૈષ્ણવે સખડી અનસખડી બંને મહાપ્રસાદ લીધો. તેથી બંને જણા અત્યંત પ્રસન્ન થયા.
વાર્તા પ્રસંગ બીજો. એક સમયે તુલસાને ઘેર શ્રી ગુસાઈજી પધાર્યા. તુલસાએ બહુ સારી રીતે સેવા કરી, તેથી આપ પ્રસન્ન થયા. ભોજન કરીને પોઢ્યા પછી તુલસાની સાથે ભગવત વાર્તા કરતા અતિ પ્રસન્નતાપૂર્વક આપે કહ્યું કે પદ્મનાભ દાસ કી સંતતિ એસી હી ચાહીએ. પછી તુલસાને પૂછ્યું, તને શ્રી ઠાકોરજી સાનુભાવ બતાવે છે? તુલસાએ કહ્યું, મહારાજ, પેટ ભરીને ખાવ અને આખી રાત્રિ અઘોરીની માફક ઊંઘ્યા કરું છું અને બને તો શ્રી mahaprabhuji ના ગ્રંથના પાઠ કરું છું, તેમાં અનુભવશો? શ્રી ગુસાઈજી સાંભળીને તેના ઉપર બહુ જ પ્રસન્ન થયા. આ તુલસા શ્રી mahaprabhuji ના એવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. વાર્તાનો સાર: મોટા પોતાની મોટાઈ જણાવતા નથી. સાનુભાવ જણાવતા છતાં તુલસાએ પોતાનો દોષ વર્ણવ્યો, એ જ તુલસાની મોટાઈ. વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવવા માટે કેટલો બધો પ્રેમ જણાવ્યો છે. હવે પદ્મનાભ દાસના નાના બેટીની વાર્તા સાંભળીએ. વાર્તા પ્રસંગ પેલો. પદ્મનાભ દાસની નાની દીકરીનો વર ઘણો સારો વૈષ્ણવ હતો. શ્રી mahaprabhujiના દર્શન કરવાને વૈષ્ણવો અડેલ જતા તે પદ્મનાભદાસજીને ઘેર ઉતરતા. નાની દીકરીનો વર આવેલા વૈષ્ણવોની સારી રીતે પ્રીતિપૂર્વક સેવા કરતા. તેમણે કનોજથી એક મજલ ઉપર બે ગાડા અને એક માણસ રાખી મૂકેલો. જે વૈષ્ણવ આવે તેને બેસાડી પદ્મનાભદાસને ઘેર પધરાવી જાય ને કનોજથી નાવમાં બેસાડી અડેલ વિદાય કરે. એવા તે નાની દીકરીનો વર વૈષ્ણવ હતો. એક વખત પદ્મનાભદાસજીના મનમાં આવ્યું કે નાની દીકરીને ઘેર શ્રી ઠાકોરજી બિરાજતા નથી, તેથી તે ભોગ શી રીતે ધરતી હશે, અન્નપ્રસાદી લેતા હશે? એમ વિચાર થવાથી અચાનક ત્યાં ગયા. જુએ છે તો બેટીએ શ્રી ઠાકોરજીનો ભોગ ધર્યો છે, ટેરો આવ્યો છે. પદ્મનાભદાસે પૂછ્યું, બેટા, શું સમય છે? બેટીએ કહ્યું, સમય તો આપને ત્યાં હોય, હું તો આપનું ધ્યાન કરી પેટ ભરી લઉં છું. ટેરો ખોલી દર્શન કરે છે તો પોતાના જ સેવ્ય શ્રી ઠાકોરજી શ્રી મથુરેશજી ભોગ આરોગે છે. એ જોઈ પદ્મનાભદાસ ગદગદ કંઠે બોલી ઉઠ્યા, બેટી, તારા ઉપર આવી અતુલ કૃપા ક્યાંથી થઈ? બેટીએ વિનંતી કરી કે પહેલી તો આપની કૃપા છે, બીજી તો વૈષ્ણવની સેવા ટહેલથી શ્રી ઠાકોરજી ભલી બુરી જેવી તેવી માની લે છે. તે વખતે પદ્મનાભદાસે બેટીને ઘેર તે મહાપ્રસાદમાંથી ચાર ગ્રાસ પ્રસાદ લીધો ને કહ્યું કે બેટી, તને ધન્ય છે.
હું તો જાણતો હતો કે તુલસાના ઉપર જ કૃપા છે, પણ તેના કરતાંય તું તો વધી. જુઓ, હરિજન વૈષ્ણવની ટહેલમાં રહે છે તો શ્રી ઠાકોરજી પણ તેને વશ રહે છે. ત્યારથી પદ્મનાભદાસજી નિત્ય તેને ઘેર આવતા. આ નાની દીકરી એવી પરમ વૈષ્ણવ હતી. સાર, વૈષ્ણવોની સેવાથી પ્રભુ પ્રસન્ન થાય છે, માટે પ્રભુ કૃપા મેળવવા અવશ્ય વૈષ્ણવોને પોતાના ઘેર પધરાવવા અને પ્રસન્ન ચિત્તથી દીનતાયુક્ત તેમની જે બને તે સેવા કરી તેમને પ્રસન્ન કરવા. હવે પદ્મનાભદાસના બેટીની વહુ પાર્વતીની વાર્તા સાંભળીએ. આ પાર્વતી શ્રી ઠાકોરજીની સેવા બહુ સારી રીતે કરતા હતા. પુરુષોત્તમદાસ મહેરા વૈષ્ણવ પાર્વતીને સારી રીતે ભગવદીય જાણતા હતા. તેથી તેઓ જ્યારે કનોજમાં આવતા ત્યારે પાર્વતીને ઘેર ઉતરતા. કેટલાક દિવસ પછી પાર્વતીના હાથે પગે કોઢ નીકળવાથી સફેદ થઈ ગયા. તેથી શ્રી ઠાકોરજીની સામગ્રી સિદ્ધ કરતા તથા સ્પર્શ કરતા બહુ જ ગ્લાનિ આવતી. ત્યારે પુરુષોત્તમદાસ મહેરાને પત્ર લખ્યો કે શ્રી ગુસાઈજીને મારા માટે વિનંતી કરજો કે મારા દેહની આ સ્થિતિ થઈ છે, તેથી સેવા કરતા તથા સામગ્રી કરતા બહુ જ ગ્લાનિ આવે છે. આ પત્ર જ્યારે પુરુષોત્તમ મહેરાને પહોંચ્યો ત્યારે શ્રી ગુસાઈજીના આગળ એક મહોર ભેટ ધરીને વાંચી સંભળાવ્યો. શ્રી ગુસાઈજીએ પુરુષોત્તમદાસ મહેરાને પત્ર લખવાની આજ્ઞા કરી કે સેવા સુખેથી કરજો, તમારા મનમાં કોઈ પણ વાતની ગ્લાનિ લાવશો નહીં. શ્રી ઠાકોરજીની કૃપાથી તારો રોગ થોડા દિવસમાં દૂર થશે. પુરુષોત્તમદાસ મહેરાએ શ્રી ગુસાઈજીની આજ્ઞા અનુસાર પાર્વતીને પત્ર લખ્યો. તેમાં શ્રીમુખના vachnamrut લખી મોકલ્યા. પાર્વતીને પત્ર મળ્યો ત્યારથી શ્રી ગુસાઈજીની આજ્ઞાથી ઘણી પ્રસન્નતાથી સેવા કરવા લાગ્યા. સેવા કરતા ત્રણ ચાર મહિને તેના હાથ પગ સારા થઈ ગયા, એટલે ઘણી પ્રસન્નતાથી સેવા કરવા લાગ્યા અને શ્રી ગુસાઈજીને ભેટ મોકલી પત્ર લખી જણાવ્યો કે આપના પ્રતાપથી હું સારી થઈ છું. તે પત્ર વાંચીને શ્રી ગુસાઈજી બહુ જ પ્રસન્ન થયા. એ એવા ભગવદીય હતા કે આજ્ઞા પાલનથી શ્રી ગુસાઈજી તેના ઉપર સદા પ્રસન્ન રહેતા. વાર્તાનો સાર: શ્રી ગુસાઈજીના વચન ઉપરના દ્રઢ વિશ્વાસથી કોઢ જેવો મહાન રોગ તે પણ નિવૃત્ત થઈ ગયો. જોકે રોગથી ભગવદીઓએ ચિંતા કરવી જોઈએ નહીં, તે પણ ભગવત સેવામાં વિઘ્ન કરતા છે. હવે આપણે પાર્વતીના બેટા રઘુનાથની વાર્તા સાંભળીએ. આ રઘુનાથદાસ બનારસમાં ઘણા શાસ્ત્ર ભણીને શ્રી ગોકુળ આવ્યા. ત્યારે શ્રી ગુસાઈજી પદ્મનાભદાસની કાનીથી તેમના ઉપર કૃપા કરતા, કથા કહેતા તે રઘુનાથદાસ સાંભળતા.
એક દિવસે પરમાનંદ સોનીએ પૂછ્યું, તમે બહુ ભણીને પંડિત થયા છો ત્યારે શ્રી ગુસાઈજીએ શી કથા કહી તે કહો. રઘુનાથ દાસે કહ્યું, જો તમે સાચું કહેવડાવતા હો તો મને તો કંઈ જ સમજ પડતી નથી. હું શ્રી mahaprabhuji ની પ્રણાલિકા પણ જાણતો નથી. પરમાનંદ દાસ સોનીએ શ્રી ગુસાઈજીને કહ્યું, મહારાજ, રઘુનાથ દાસ તો કંઈ કથા સમજતા નથી, તેમ શ્રી mahaprabhuji ની પ્રણાલિકા પણ જાણતા નથી. ત્યાર પછી શ્રી ગુસાઈજીએ રઘુનાથ દાસને કૃપા કરી બે ચાર ગ્રંથ ભણાવ્યા અને માર્ગની પ્રણાલિકા કહી. ત્યાર પછી રઘુનાથ દાસ સઘળું સમજવા લાગ્યા અને મોટા પંડિત થયા. કેટલાક દિવસ પછી ત્યાંથી વિદાય થઈ કનોજ પોતાને ઘેર આવ્યા. પોતાની માતા પાર્વતીને કહ્યું, હું તો ન્યારી રસોઈ કરી શ્રી ઠાકોરજીની સેવા કરીશ. પાર્વતીએ કહ્યું, ભલે તેમ કરો. પછી તે જુદી રસોઈ કરતા, તેમની માતા પાર્વતી જલ ભરી લાવતા, પાત્ર માંજતા અને શ્રી ઠાકોરજીની સેવાની બધી પ્રચારગી કરતા. જ્યારે રાજભોગ સરે ત્યારે પોતાને ત્યાં આવે. એકલી રોટી કરી શ્રી ઠાકોરજીને ભોગ સમર્પી ભોગ સરાવ્યા પછી મહાપ્રસાદ લે. એ પ્રમાણે નિત્ય પાર્વતી કરતા. બે ત્રણ દિવસ વીત્યા પછી પાર્વતીના સેવ્ય શ્રી ઠાકોરજીએ કહ્યું, એકલી રોટી આરોગવાથી મારા ગળામાં ખૂંચ્યા કરે છે, તું દાળ તો કર. પાર્વતીએ કહ્યું, મહારાજ, તમે તો શાક સલોના આરોગતા હશો. શ્રી ઠાકોરજીએ કહ્યું, હું તો તારી કરેલી રોટી જ આરોગું છું. ત્યાર પછી તે નિત્ય દાળ, ભાત, શાક, સંધાના બધું કરવા લાગ્યા. તે પાર્વતી એવા પરમ કૃપાપાત્ર હતા કે જેમણે શ્રી ઠાકોરજીને એવા પ્રસન્ન કર્યા. વાર્તાનો સાર: ગમે તેટલા ગ્રંથોના અભ્યાસ કરી પંડિત બને પણ શ્રી ગુરુદેવની કૃપા વિના ભક્તિ માર્ગીય ગ્રંથોનું જ્ઞાન થતું નથી. પદ્મનાભદાસના વંશજ તરીકે રઘુનાથ દાસ ઉપર શ્રી ગુસાઈજીની કૃપા ઉતરી છે. આજના સત્સંગને અહીં વિરામ આપીએ. સર્વ વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.